છે છે બે અલગ અલગ ત્રણ પકડ્યા એમાં પહેલો જે આરોપી છે વૈભવ માને કરીને છે કે સાંભળી મહારાષ્ટ્રનો છે અગાઉ જે બે આરોપી પકડી ગયા છે આ એકનો મિત્ર હતો અને ટેલિગ્રામ ચેનલ પર આ અશ્લીલ વિડીયો વેપારમાં સેલ કરવામાં એનો મદદગારી લોકોએ ટેલિગ્રામના માધ્યમથી અગાઉ એક વર્ષ પહેલાં એ ટેલિગ્રામના માધ્યમથી એ લોકોએ હેકિંગ કરવાનું શીખ્યું હતું એના પછી એ લોકોએ હેકિંગ સીસીટીવી હેક કરવાનું ચાલુ કર્યું હતું છેલ્લા નવ મહિનામાં એમને પચાસ હજારથી ઉપર સીસીટીવી હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે આ લોકો જે વર્નરેબલ આઈટી હતા એનું આ બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા પછી સોફ્ટવેર અને ટ્રુટું યુઝ કરીને ગ્રુપ ફોર્સ અટેચથી આ લોકો સીસીટીવી હેક કરતા હતા આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા આ સ્કૂલ્સ ફેક્ટરી કોલેજીસ કોર્પોરેટ ઓફિસીસ ઇવન બેડરૂમના સીસીટીવી ફૂટેજીસ આ લોકોએ હેક કર્યા છે આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજારથી ઉપર સીસીટીવીના ફૂટેજીસ આ લોકોને મળ્યા છે અને પછી આ બે જણ અને એની સાથે એક આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદીયા કરી રહ્યા

અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો સો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે